યાર ભાઈ, મારે ફોન લેવો છે.
अच्छा।
ફોન યાર, એક વસ્તુ કહું, મને ફોનમાં ઓછી ખબર પડે, વધારે ખબર છે ને વેદાંશુને પડે. તું એક કામ કર, વેદાંશુને પૂછ, એની પાસે વધારે સજેશન હશે યાર.
વેદાંશુ, મારે ફોન લેવાનો છે.
ફોન લેવાનો છે? શું થયું આને? તૂટી ગયો?
ફેંકી દેવાનો છે.
હે, ફેંકી દેવાનો છે? સારું સારું, કયો મોબાઈલ લેવો બોલ? કઈ સારો મોબાઈલ ખબર છે કંઈક?
મને ખબર નહીં પડતી યાર, કયો ફોન લઉં.
એવું છે? એટલે અત્યાર સુધી મોબાઈલ જો, આ કયો મોબાઈલ છે?
એને એની કંપની નહીં ખબર, રહેવા દે ને, એને ખબર જ નહીં પડતી
આઈમી.
હે,
મોબાઈલમાં.
આઈમી.
એમઆઈ હશે ગોળિયા, આમી વાળી.
હાઈ
હા, એમઆઈ.
હા, તો એવું કર, સેમસંગનો સારો છે, પછી એક સેમસંગ સારો પડશે. તો બજેટ કેટલું છે મને કે બજેટ હશે ને કે ભાઈ મને આટલામાં જોઈએ છે, એટલામાં હશે. જો, કેમ કે મોબાઈલ છે ને 5-10 હજારથી મળે છે, 20,000નો મળે છે, 50,000નો મળે છે, લાખ સુધી પણ જાય છે મોબાઈલ.
अच्छा।
અને 2 લાખ વાળા પણ મોબાઈલ હોય છે, ખબર છે ને?
તું એને કંપનીઓ કે કઈ કઈ કંપની છે એમાં.
તું મને એવું કહે કે તને તો વપરાશ કેવો છે? તું ગેમ તો રમતો નથી.
ગેમ રમું છું, વિડીયો દેખું છું, ગાયન સાંભળું છું,
પછી
જોયું ને?
ફોન પર વાત કરું છું,
બીજું શું જોયે
ઇન્સ્ટાગ્રામ દેખું છું, ફેસબુક દેખું છું.
છે?
હારું, બસ બસ.
સુપરસ્ટાર છે પપ્પુ, એને ફોન સારો લઈ આવજે.
હા હા, એવું કર, તું સેમસંગ પણ સારો છે અને એક બીજો મોબાઈલ છે, પણ તારા બજેટમાં નહીં હોય. તો બજેટ કેટલું છે મને કે.
બજેટની ચિંતા નહીં લા, અમે બે છે ને. જે એક કામ કરે ને, જે હોય તે હું દુકાનથી એના પગારમાંથી કાપી લઈશ થોડા થોડા કરીને. થોડા તું સપોર્ટ કરજે, થોડા હું સપોર્ટ કરીશ. કઈ વાંધો નહીં, તાર લેવો જ છે ને, આપણે લઈ જ લઈએ.
મેં સપોર્ટ કરું? લેવાનું દેવાનું,
થોડા આવજે ને હવે.
લેવાનું ના દેવાનું.
કમાય છે જ ને. સારું, તું તારું બજેટ કે, બાકીના ઉપરના અમે બે જોઈ લઈશું.
હા, તો જો મોબાઈલ
એક કામ કર, તું સારો સારો કંપનીનો મોબાઈલ કે અને વ્યવસ્થિત રેમ હોય, મેમરી એની વધારે હોય, એ રીતેનો કે. કેવું બાપુ, તારે જોઈશે ને એવું જ જોઈશે ને? હેવી જ જોઈશે ને? મતલબ હેવી ફોન જોઈએ છે ને?
હા.
હેવી વાપરનારો એટલે હેવી જ ફોન જોઈએ ને. તું એને હેવી ફોનનું બજેટ કે ફોનમાં તારા જોઈને પછી એને કેટલું બજેટ છે તારું જોઈ લે, પછી આપણે નક્કી કરીએ કયો મોબાઈલ હોય, બરાબર? કરી નાખીએ તારા કંકુના.
હમ.
હા હા,
હેવી જોઈએ છે? ઉચકાશે ખરો
હા, ઉઠા છે.
હેવી વાળી?
હેવી મોબાઈલ કે સપોર્ટ, થોડો સપોર્ટ કરજે. થોડા હું આપીશ, થોડા તું આપજે, બરાબર બાપુ?
એવું છે.
હમ.
એક સફરજન વાળો મોબાઈલ દેખો તું કોઈ દિવસ? સફરજન અડધું ખાયેલું
અડધું સફરજન.
હા, અડધું સફરજન.
ખબર છે ને?
હે, એ લેવો છે?
કેવું એ લેવો છે?
અને એ મોંઘો નહીં હોય યાર.
પણ કહું છું તો ખરા, થોડા હું આપીશ, થોડા વેદાંશુ હાલશે. અને એમ 1.5 લાખ નો આવે ને, કેટલા નો આવે છે?
1.5 લાખનો મોબાઈલ છે ભાઈ.
હા, તો એટલા તો હશે, થોડા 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 આપણે કરી નાખીશું. કેટલા છે તાર જોડે?
મારે તો 5,000 પડ્યા છે.
મારે વચ્ચે ભાગ નહીં પાડો, તમે તમારો જોઈ લો ભાઈ.
તો એક કામ કર, આ રિપેર કરાય કાં તો પછી પેલું છૈયા છૈયા વાળો ફોન આલ.
હા, લે આ એનો આઈમી ને આઈમી તારા માટે બેસ્ટ મોબાઈલ ભાઈ.
5,000 વાળી બજેટ.
વાપર તું. મારે તો ગેમ મારી છે, મારો મેસેજ આવશે.
યાર, 5,000 નો મોબાઈલ.